Hello guys, welcome back to the Jeet Solanki another vlog. તો કેમ છો બધા, મજામાં? અને
तो चलिए शुरू करते हैं।
તો બધાનું મિની વેકેશન પૂરું થઈ ગયું હાઈતમ આઈટમનું. અને શું કે પાર્ટી હારમાં છે કે જીતમાં? મતલબ જુગાર
अबे साले।
જુગારમાં મતલબ જીતમાં છે કે હારમાં, કંઈ ખબર કોઈને? અને મેળા પાણી કર્યા કે નહીં, કે વરસાદ પાણીમાં નડ્યા કોઈને? I hope કે મતલબ રાજકોટમાં તો મતલબ મોસ્ટ ઓફ રાઈડની મતલબ પરમિશન નહોતી અને મોસ્ટ ઓફ મતલબ પચાસ ટકા રાઈડ ચાલુ હતી અને પચાસ ટકા રાઈડ બંધ હતી. જેમ કે મતલબ હોડી બંધ હતી, તો મતલબ શું કહેવાય, ડ્રેગન બંધ હતી અને મોતનો ગોવો, મતલબ બધાનો ફેવરેટ મોતનો ગોવો, એ પણ બંધ હતો. અને આપણે પોરબંદરની વાત કરીએ તો મતલબ પોરબંદરમાં તો મેળો મસ્ત થઈ ગયો અને મોરબી પણ મોરબીમાં પણ મસ્ત મેળો થઈ ગયો. મતલબ હાથમમાં અને નોઈમમાં બે દી મતલબ બધાને પલાળ્યા છે, મોરબીમાં અને શું કહેવાય પોરબંદરમાં. બાકી બધે તો મેળો મસ્ત થઈ ગયો. મોરબીવાળાને તો શું કહેવાય મેળો મસ્ત જ ગયો. અને રાજકોટવાળાની વાત કરો આપણે તો મોસ્ટ ઓફ રાઈડ બંધ હતી, જેમ કે મોતનો કૂવો બંધ હતો, ડ્રેગન બંધ હતું અને અમુક રાઈડ તો મતલબ બંધ જ હતી.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અને આપણે પોરબંદરની વાત કરો, પોરબંદરવાળા જલપરી લઈ આવ્યા હતા. રાજકોટમાં
जोर जोर से बोल के लोगों को स्कीमें बता।
ભલે મતલબ મોતનો કૂવો બંધ બંધ હોય, મતલબ પોરબંદરવાળા તો મતલબ જલપરી લઈ આવ્યા હતા રશિયાથી. હવે તમને વાત કરું કે મારી હાઈતમ આઈટમની, મતલબ મારી હાઈતમ આઈટમની તો હા મતલબ દેવાઈ ગઈ હતી. રીઝન વાય
ये तो लेटेस्ट न्यूज है।
શું કહેવાય, છૂટી અને દિવસના મતલબ ચાર વાગે જવા નહોતું મારે, બટ ઘરે મહેમાન આવ્યા હતા. ઘરે મહેમાન આવ્યા પછી મહેમાનને મૂકીને આપણે જવાય તો નહીં. પછી
बात तो सही है।
કરી અને પછી મોર્નિંગમાં નીકળ્યા છ વાગ્યામાં, મતલબ છ વાગ્યાના પછી નીકળ્યા અને દસ વાગે ઘરે પહોંચ્યા. ત્યાં ઘરે પહોંચ્યા તો પછી શું કહેવાય રોદા અને રાઇડિંગ કરી કરી મતલબ થાકી ગયા, સૂઈ ગયા તો ચાર વાગી ગયા. ચાર વાગ્યા પછી બહાર કે રખડા જેવું હતું ને રીજન વાગે વરસાદ ચાલુ હતો. પછી વરસાદનું તો બંધ કરી દીધું અને સેકન્ડ ડે પછી મારા ગામડે જોઈ ગયો અને
ए, बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
ગામડે આખો દી કાઢ્યો તો ગામડે વરસાદ પાણી ચાલુ હતા. વરસાદ પાણી ચાલુ હતા તો પછી શું કહેવાય આઈટમમાં ગઈ આઈટમમાં ગઈ, નોમ વધી નોમ વધી પછી માસીના ઘરે આટો મારવા ગયા. માસીના ઘરે આટો મારવા ગયા તો બપોરે હોઈ ગયા, તો વરસાદ આટો મારીને વહી ગયો. રોંડકનું નીકળવાનું થયું, રોંડકનું નીકળવાનું ચાલુ તો થયું, બટ વરસાદ ચાલુ ને ચાલુ. બટ હાઈતમ આઈટમ નોમ પૂરી થઈ ગઈ. દે એમ નથી ભાઈ પાછા આવી ગયા ઘરે અને પાછી સાયકલ રેગ્યુલર ચાલુ હતી. ઘરથી નોકરી અને નોકરીથી ઘર.
તો અત્યારે મતલબ કંપનીને મતલબ બે દી તો મતલબ આપણે શું કહે આરામ કરી લીધો, રખડી લીધું અને થોડો ઘણું કમાઈ લીધું. મતલબ બે રીઝનમાં કે આપણે મતલબ ગંજી પત્તે મતલબ શું કે પત્તી તો વેચતા નથી, પાટા પાટ બાટ આપણે ભરતા નથી, એટલે આપણે શું કંપનીમાંથી મળે એ ઠીક છે, બાકી તો બધું બીજું આપણે શું આપણે ચાલુ છે.
ये बड़ी अच्छी बात कही आप।
તો બધાને હાઈતમ આઈટમ કેવી કે હારા મારી ગઈ હોય તો સારું, બીજું શું.
वाह क्या एक्टिंग कर रहा है।
હાઈતમ આઈટમ મતલબ છેલ્લા દિવસમાં મતલબ આઈટમને દી એક ગિરનાર ચડવાનો મતલબ ગિરનાર જવાનો મતલબ પ્લાન તો બનાવ્યો હતો, પણ વરસાદના કારણે કેન્સલ થયો. બટ આપણે મતલબ શું કહેવાય ગ્રીન ટી જોવાની હોય ને પીસી જ લેવાની હોય ને શાંતિભર્યું આપણે વાતાવરણ જોતું હોય તો મતલબ બે ત્રણ દિવસ મિસ કરતો બધાયને. એટલે પછી આજે મતલબ વહેલી છૂટી, વહેલો
अबे साले जब।
છૂટી અને ફ્રેશ થઈ અને નીકળી ગયા આપણે શું કહેવાય ઈશ્વરીયા પાર્કમાં. હવે તમે એની ગ્રીનરી જોઈ લો ને અહીંની હરિયાળી જોઈ લો. અત્યારે આપણો મતલબ મેં વ્લોગનું મેં સ્ટાર્ટિંગ કર્યું હતું ને મારો ફર્સ્ટ વ્લોગ આ મતલબ આ ઈશ્વરીયા પાર્કનો હતો. હવે ફર્સ્ટ વ્લોગમાં તમને બધાને ખબર છે અમુકને મતલબ કેમાં જાય, મિલિયનમાં જાય, મતલબ મારે તો મતલબ વન મતલબ એકસો ને સુડતાલીસમાં ગયો હતો,
ये मशहूर होना भी कितना बड़ा पाप है ना।
મતલબ તોય પણ સારું કહેવાય. મતલબ ફર્સ્ટ વ્લોગમાં એકસો સુડતાલીસ મતલબ બહુ સારામાં સારું કહેવાય. અને ત્યારે મતલબ ફર્સ્ટ વ્લોગમાં મારે મતલબ પચાસ સબસ્ક્રાઈબર તો થઈ જ ગયા હતા ઓલમોસ્ટ. અને પછી શું કહેવાય આગળ વ્લોગિંગ સ્ટાર્ટિંગ ચાલુ કર્યું છે અત્યારે મતલબ, અને અત્યારે એટી ટુ પહોંચ્યું છે.
ये तो लेटेस्ट न्यूज है।
પાછળ તમે કે નહીં જોડતા કે એમ નહીં જોડતા કે બી નહીં જોડતા, ખાલી એટી ટુ પહોંચ્યું છે. ઓકે, તો આજે પાછા આપણે ઈશ્વરીયા પાર્કમાં આવી ગયા છે. ત્યારે મતલબ આપણે હરિયાળી જેવું કંઈ લાગતું નહોતું, ખાલી મતલબ મોસમમાં અંધાર્યું હતું. બટ અત્યારે આપણે હરિયાળી જેવું લાગે છે. અને વરસાદનું આપણે જોઈએ મતલબ અહીંયા તો મતલબ થોડુંક નવું ઘણું ડેવલપ થાય છે. મતલબ અમે ગયા પછી મતલબ થોડી પ્રગતિ કરી હોય કે ટિકિટ બિકિટ વધી ગઈ હોય અને ભાવ ભાવ ઘટાડ્યા હોય અને આ લોકોએ પ્રાઇઝમાં થોડુંક શું કહે પ્રીમિયમ આપ્યું હોય એ પ્રમાણે મતલબ આ થોડું ઘણું પાણી ટાંકો અત્યારે બને છે. અને પછી વા એક મારા ભાઈબંધનો મેં ઓલી ફેર હાથ જોડ્યો હતો, મતલબ યાદ હોય તમને ફર્સ્ટ બ્લોગમાં તમે જોયો હોય તો. હવે એ ભાઈ ભાઈબંધનો મતલબ હાથ પાસે સિમેન્ટથી જોડ્યો હોય કે ન જોડ્યો એક્સ વાય ઝેડ, તો આપણે પાછું મતલબ એનું ડેવલપમેન્ટ કરીને જોઈ લે હું પાછું.
ये बड़ी अच्छी बात कही आप।
તો આ એક મતલબ શું કહેવાય ડેવલપમાં તો એક આ ટાંકો બન્યો અત્યારે હાલમાં. અને બાકી તમે એની ગ્રીનરી જોઈ લો, મતલબ અત્યારનું મતલબ વેધર તમે જોઈ લો મસ્ત. અને ફર્સ્ટ વિઝિટમાં આપણે આ ભાઈ જોવા મળ્યા હતા, બટ હું મારો બ્લોગ ચાલુ હતો મતલબ એટલે સરખું એમાં ધ્યાન મેં દીધું નહીં, આમાં આઈ કોન્ટેક્ટ બાકી વિખાઈ જાય. અને તમે બધા શીલા બધી જોઈ લ્યો અત્યારે. શીલામાં મતલબ અનેક ઉલ્લેખ જ દીધા આધુનિકના.
વર્તમાનમાં પાણી, વર્તમાનમાં પાણી. હવે અહીંના શિલાલેખોમાં શું લખેલ છે મતલબ તમે મતલબ ડિટેલમાં તમે અમને કહી તો ન શકું, બટ અમુક મતલબ વર્તમાનના પાણી લગતા અને રાજકોટના જિલ્લા સર્વે અંગે માહિતી અને ક્ષેત્રફળના એકમો એવું લખેલ છે. અને અમુકમાં વૈદિક સમયની મોજ મોજમાણી ને વેદકાળના વેદકાળ પછીના સમયગાળાની મોજણી અને રીસર્વે બેન્ચમાર્કો, આધુનિક સમયની માપણીઓ એ વગેરે વગેરે ટીકાઓમાં લખેલી છે. અને લાગે છે કે મારા વોઇસથી મતલબ શું કહેવાય દર્શક મિત્રો બધા બોરિંગ થતા નથી, બટ શું કહેવાય આ ભાઈએ બોરિંગ થાય છે અત્યારે. જો ની ભાઈનો ફેસ તો જો કેવું થઈ ગયું અત્યારે. અત્યારે મતલબ વ્લોગનો મતલબ વ્લોગ બનાવવા મારો મૂડ તો હતું નહીં, બટ આ
बड़ा हरामी हो बेटा।
પાછળનું લોકેશન જોઈ અને ગ્રીનરી જોઈને મતલબ અંદરથી મતલબ શું કહેવાય અંદરથી મતલબ અહેસાસ જાગી જાય, મતલબ આજ તો મતલબ બનાવી જ નાખીએ વ્લોગ.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
હવે આ બધી શિલ્પકલા આપણે બધી જોઈ તો લીધી છે અત્યારે, અને પવન બહુ ચાલુ છે અત્યારે. અને મારો ભાઈબંધ તમને દેખાતો હોય તો જો અહીંયા સામે છે, ત્યાં આપણે જવાનું છે. ચાલો આપણે ત્યાં જઈએ અને ભાઈબંધનો આપણે હાલચાલ પૂછી લઈએ કે એનો શું હાથમાં મતલબ અત્યારે કેમ છે અત્યારે. તો ફાઇનલી થોડું ઘણું આપણે શું કહેવાય ટ્રેકિંગ કરી અને ચડી બળીને આપણે મતલબ ભાઈબંધ પાસે પૂગવા તો આવ્યા છે. અને એક બાજુનો હાથ તો મને મતલબ મોસ્ટ ઓફલી દેખાય છે અત્યારે,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મતલબ એ તો મતલબ ઓકે છે, મતલબ એ પણ કોકે ભાંગી નાખે એવું લાગે છે મને અત્યારે તો. હવે જોઈએ મતલબ બીજી બાજુનો હાથ શું કહે આપણે. અને તમે પાછળનું વેધર જોઈ લો અત્યારે મસ્ત, એક બાજુ અંધેરો અંધેરો છે ને એક બાજુ ચાલુ છે. અને અત્યારે હું શું જોઉં છું તમે જોઈ લ્યો પાછળ, ભાઈબંધનો હાથ ભાંગી નાખ્યો, ભાઈબંધનો હાથ તો ભાંગી નાખ્યો, બોલો નાખ્યો ક્યાંય કોઈને ખબર નથી અત્યારે. હવે હું સર્ચ કરું છું, હવે સર્ચિંગ સર્ચિંગ ક્યાંય દેખાતો નથી, લાગે છે કોઈક ઉપાડી ગયું લાગે. મતલબ ભાઈબંધની આપણે શું ફિલિંગ આપણે હવે એને પૂછીએ આપણે. મારી બ્લોગની ટીમના માણસો મતલબ એક તો મતલબ ઓફિસે ગયું અને એક મતલબ કોલેજે ગયું છે. અને અત્યારે મતલબ મારે મતલબ વહેલી છુટ્ટી મળી ગઈ એટલે હું અત્યારે નીકળી ગયો. બાકી અત્યારે મતલબ મારી ફોટોગ્રાફી નહીં થાય અને એ લોકોની પણ નહીં થાય. હવે જોઈએ આપણે મતલબ આગળ વધીએ અને શું કહેવાય ભાઈબંધનું થોડુંક દુઃખ સહન કરીને આપણે મતલબ આગળ વધીએ. અને થોડોક ટાઈમલેસ લઈ લઈએ, મતલબ મસ્ત મતલબ વાદળા વાદળા હાલે છે ને, ટાઈમલેસ થોડોક લઈ લઈએ. અને અત્યારે તમને ગ્રીનરી દેખાડ દઉં એની પછી થોડી. જ્યાં સુધી મતલબ આપણે ફરવા નીકળીએ એમાં એડવેન્ચર ન હોય ને ત્યાં લગન આપણે મજા ન આવે. અને અત્યારે મતલબ શું કહેવાય, આમાં એડવેન્ચર ભરું થોડું આપણે કરી નાખીએ અત્યારે. અત્યારે હું તો ભૂલો પડ્યો છું એટલામાં, બટ આપણે જોઈએ ક્યાં નીકળીએ અત્યારે. અને હું ક્યાં નીકળીશ મને ખુદને ખબર નથી.
अबे साले।
હવે આપણે શું કહેવાય, હા કંઈ દેખાતું તો મને કંઈ છે નહીં અત્યારે, બટ અત્યારે જંગલ જેવું છે, તમે જોઈ લો બધું. અને આપણે અંબાણીના અંબાણીના મતલબ બંગલાના ટક્કર દઈ દઈએ ને એવું મેં ઘર જોયું છે. અને હમ આપણે શું કહેવાય, કાળી કીડી, મતલબ લાલ અને કાળી, મતલબ બ્લેક એન્ટ અને વ્હાઇટ એન્ટ એનું ઘર છે આ. અને એક જોતાં આપણે જોઈએ તો મતલબ આમાં આપણે શું કહેવાય, ઉંદેડા પણ રહી શકે, સાપ પણ રહી શકે, પણ મને આ મતલબ કીડીઓનું દર જ લાગે છે અત્યારે તો મતલબ. હમ એ દેખો,
A few moments later.
તો મતલબ શું કહેવાય, એ જગ્યાએથી તો હું નીકળ્યો હતો અત્યારે, બટ અહીંયા હાયલા જેવું કંઈ હતું નહીં ને બધું ગ્રીનરી જેવું થઈ ગયું હતું, મતલબ ખડ બળ ને બધું વધી ગયું હતું. એટલે પછી મેં જવાનું ત્યાંથી કેન્સલ કર્યું. પાછો હું મુખ્ય માર્ગ મતલબ જ્યાંથી મતલબ આવ્યો હતો, મતલબ એન્ટ્રી મેં અહીં લીધી હતી, હવે ત્યાંથી હું પાછો નીકળું છું અત્યારે. અને તમે પાછળનું ખાલી દ્રશ્ય જોઈ લ્યો, અને શું કહેવાય ગ્રીનરી જોઈ લ્યો પાછળની. અને શું કહેવાય, હા મતલબ ટાઈમ સ્લેપ મૂકવો છે અત્યારે, બટ થોડોક વાર જઈને પછી.
Good question.
હવે આપણે જે ડાયનોસોર જોવાનું છે એનું નામ છે મતલબ બ્રાચિસોસોરસ, મતલબ જેની લેન્થ મતલબ લંબાઈ છે મતલબ છવ્વીસ મીટર, મતલબ છ્યાસી ફીટ, અને હાઇટ હાઇટ કહેવા માગો તો સાત મીટર એટલે ત્રેવીસ ફીટ, અને વેઇટ આપણે જોઈએ તો એટીન ટન. અને એને મતલબ જે મતલબ એનો મુખ્ય જે ખોરાક છે ને મતલબ પ્લાન્ટ ઈટર છે. અને હવે આપણે ધીમે ધીમે મતલબ શું કહેવાય એ ડાયનોસોર મતલબ તરફ આપણે ફરીએ છીએ. નામ તો બહુ લાંબુ હતું, બટ આપણે કંઈ ન ગયા અત્યારે. અને અત્યારે મને થોડું ઘણું યાદ નથી. ક્રિસ્ટોફર રોનલ્ડ.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
હવે આપણે મતલબ ત્યાં તો મતલબ બહુ ફેમિલી આવી ગઈ છે, તમે પાછળ જોઈ શકો છો. તો મતલબ આપણે નેક્સ્ટ લોકેશન જઈ લઈએ. અને વેધર તો મતલબ શું કહેવાય, વેધરમાં તો મારો જીવ અત્યારે શું કહેવાય આતુર વિતુર થાય છે અત્યારે. હવે તો વાંધો નહીં, ચાલો આપણે મતલબ આગળ જોઈ લઈએ આપણે હવે.